ભરૂચ કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડ અભિયાનનો પ્રારંભ, વોર્ડ નંબર એકમાં સહી ઝુંબેશ યોજાઈ. નાગરિકોએ ઉત્સાહભેર ઝુંબેશમાં ભાગ લીધો.
ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તારીખ ત્રણ દસ બે હજાર પચીસના રોજથી આગામી તારીખ દસ દસ બે હજાર પચીસ સુધી શહેરના દરેક વોર્ડમાં જનજાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે વોટ ચોર ગાદી છોડ શીર્ષક હેઠળ વિશેષ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ઝુંબેશ અંતર્ગત પ્રથમ દિવસે શહેરના વોર્ડ નંબર એકમાં સંતોષી વસાહત નાકા પાસે સહી ઝુંબેશ હસ્તાક્ષર અભિયાન અને મિસ્ડ કોલ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ પક્ષના આગેવાનો અને કાર્યકરો ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ અભિયાનમાં શહેરના કોંગ્રેસ પક્ષના મુખ્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ, વોર્ડ પ્રમુખ ઝુલ્ફિકાર રાજ, નગરપાલિકા દંડક હેમદ્રાભાઈ કોઠીવાલા સહિત નગરસેવકો ઇબ્રાહીમ કાલકલ, દિનેશ ખુમાન, ઝુબેર પટેલ અને અન્ય આગેવાનો, જેમાં અયુબ બાપુ, ઇલિયાસ પટેલ, આસિફ મસાલાવાલા, વસીમ પઠાણ, સોએબ સુજનીવાલા, રાકેશ શુક્લા વગેરે હાજર રહ્યા હતા. તમામ આગેવાનોએ નાગરિકોને આ અભિયાનમાં જોડાવા માટે અનુરોધ કર્યો હતો. કોંગ્રેસ પક્ષ દ્વારા શરૂ કરાયેલા આ વિરોધ પ્રદર્શન સ્વરૂપ અભિયાનમાં સ્થાનિક લોકોએ પણ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. નાગરિકોએ મોટી સંખ્યામાં એકઠા થઈ સહી ઝુંબેશમાં હસ્તાક્ષર કર્યા હતા. આ અભિયાન દ્વારા કોંગ્રેસ પક્ષ સત્તાધારી પક્ષ પર પ્રહારો કરી લોકશાહી મૂલ્યોની જાળવણી અને પ્રજાના અધિકારો પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરી રહ્યું છે, જે આગામી દિવસોમાં ભરૂચ શહેરના અન્ય વોર્ડમાં પણ વિસ્તારવામાં આવશે.
વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર, ગાદી ચોર, વોટ ચોર, ગાદી ચોર, વોટ ચોર, ગાદી ચોર.
આજ રોજ ભરૂચ શહેરમાં વોર્ડ નંબર એકમાંથી વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશ અને મિસકોલ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ત્રણ તારીખથી દસ તારીખ સુધી આ અભિયાન પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયના આદેશ મુજબ કરવામાં આવશે. ભરૂચ શહેરની પ્રજાને તમામ વોર્ડમાં કરવામાં આવશે. ભરૂચ શહેરની પ્રજાને મારી નમ્ર અપીલ છે કે આ જે સહી અભિયાન છે અને મિસકોલ અભિયાન છે, સહકાર આપે અને વોટ ચોરીને અટકાવવા માટે સહકાર આપે. સાથે સાથે મારો વોટ મારો અધિકાર એ મુદ્દા પર જે હક છે, આપણો હક છીનવાય તે માટે દરેક ભરૂચ શહેર અને ભરૂચ જિલ્લાની પ્રજાએ તત્પર રહેવું પડશે. આવનાર ઇલેક્શનમાં વોટ ચોરી મહત્વનો મુદ્દો છે, એ એક ધ્યાનમાં રાખી મારો વોટ મારો અધિકાર મુદ્દા પર સાથ અને સહકાર આપે એવી અપેક્ષા.